મારા પગ આ જ છે, જો આ બરોબર નહીં હાલે તો પછી હું ગમે ત્યાં જવું હશે તો નહીં જઈ શકું. જો wheelchair વળીએ નહીં અને નાટક થવા લાગ્યા એટલે રિપેર કરાવવી પડશે. અહીંયા નિયોમોશનનું સર્વિસ સેન્ટર રાખેલું છે, જેમાં આપણે wheelchair માં બહુ બધી તકલીફો હતી ને એ બધી તકલીફો આ ભાઈને કીધી છે. જો આ છે ને, આ એક સાઈડથી તૂટી ગયું હતું તો એ નવું નખાયું છે એમાં. ये आ गया हमारा खाना. और बहुत बहुत कुछ है, रखो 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 रखो, पियो इसमें बहुत सारा
पानी।
छाछ छाछ पियेंगे. તો હે ગાઈસ, તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો જો સરસ મજાના નાઈ ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે મારે છે ને wheelchair બરોબર કરાવવા જવાની છે. બરોબર ગાંધીધામ ગયા હતા તો દસ બાર દિવસ ત્યાં રહીને આવ્યા, તો wheelchair ની હાલત થોડીક લથડી ગઈ છે. તો અહીંયા અમદાવાદમાં કેમ્પ લાગેલો છે બે દિવસનો, તો કાલે તો ના જવાનું, તો આજે જશું, કારણ કે wheelchair માં બહુ બધી ખરાબી થઈ ગઈ છે. આ wheelchair જો થોડી જામ ચાલે છે, પછી આ સાઈડનો આપણે શું કહેવાય બ્રેક એકદમ કામ નથી કરતો, પાછળનું નીચે તૂટી ગયું છે. તો મેં કીધું બધું એક સાથે ઠીક કરાવી લઉં અને આખી સર્વિસ કરાવી નાખું, અને થોડું મોલમાં બી ખરીદી કરવાની છે તો ત્યાં જશું. તો આમે બી અમદાવાદ દસ બાર દિવસ પછી આવ્યા છીએ અને અમદાવાદ ફરવા નથી ગયા, તો ચલો જઈએ. આની સર્વિસ કરાવ્યા વગર તો પછી મારા પગ આ જ છે, જો આ બરોબર નહીં હાલે તો પછી હું ગમે ત્યાં જવું હશે તો નહીં જઈ શકું. આ અમે કચ્છથી લઈ આવ્યા છીએ પકવાન, જે મધુને બહુ પસંદ છે, હે ના?
वाह, मस्त लग रहा है।
ચાય કે સાથ देखो कैसे खरी। सवेरे सवेरे नारियल पानी पीना अच्छा होता है, पता है ना? खत्म कर दिया तेरा हो गया? हाँ, ये स्किन अच्छी रहती है इससे। हाँ તો ચલો ભાઈ, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને રિક્ષા બી મંગાવી લીધી છે, તો રિક્ષા આવે એટલે નીકળીએ તરત આપણે. बारिश चालू हो गई देख धीरे धीरे।
बारिश तो हो रही है थोड़ा थोड़ा।
हाँ तो बारिश के टाइम में ये ऑटो वाले नहीं आते जल्दी।
ना गर्मी आ रही ना ठंडी आ रही, बारिश बस आ रही है, गर्मी भी नहीं आ रही।
हाँ, ये क्या हर चीज में हेलो गाइस हेलो गाइस थोड़ी ना होता है हर चीज में। तो क्या हर चीज में हेलो गाइस ले हेलो गाइस हो गया सवेरे का, अब कुछ और बोलो। ગાઈસ જો અમે બારે રોડ ઉપર આવી ગયા છે ને મોસમ કેવો થઈ ગયો છે, એકદમ ધીમો ધીમો વરસાદ ચાલુ છે. ચલો રિક્ષા આવી ગઈ તો બેસી જઈએ ફટાફટ. જો wheelchair વળીએ નહીં અને નાટક થવા લાગ્યા એટલે રિપેર કરાવવી પડશે. તેરે કો બોલા ના इसलिए મધુ, इसलिए રિપેર કરવાના જરૂરી है. તો ભાઈ ફાઇનલી આવી ગયા છીએ અમે મેટ્રો સ્ટેશન. બાપરે wheelchair તો ફોલ્ડ થતી જ નથી, વિચાર કરો સર્વિસ કરાવવી જ પડશે. હવે ત્યાં જઈને લોકોને કેવું પડશે કે ભાઈ સર્વિસ કરો હવે કંઈક સારી.
ચલો ભાઈ, આ મેટ્રોથી નીચે ઉતરીને વરસાદ તો રૂકી ગયો છે, ચાલતા ચાલતા જ અમે જઈ છીએ રહ્યા અંધજન મંડળ, કારણ કે જે સર્વિસનો કેમ્પ છે ને, આ કંપની નિયો મોશન સર્વિસનો કેમ્પ એ અંધજન મંડળમાં જ લાગેલો છે. તો ત્યાં જઈને આપણે wheelchair પહેલાં સર્વિસ કરાવીએ, પછી જશું નાસ્તો કરવા અને પછી પાછા ઘરે જશું. ચલો ભાઈ, અમે અંધજન મંડળ તો આવી ગયા છીએ. હવે એ wheelchair સેન્ટર ક્યાં છે એ ખબર નથી, પણ તો પૂછી લઈએ કોઈ. તો અત્યારે આપણે આવ્યા છીએ આ અહીંયા નિયોમોશનનું સર્વિસ સેન્ટર રાખેલું છે, જેમાં આપણે wheelchair માં બહુ બધી તકલીફો હતી ને એ બધી તકલીફો ભાઈને કીધી છે, તો એમના જે સર્વિસવાળા છે એ બધું આ ઠીક કરી દેશે. આમાં હોપફુલી કે બધું થઈ જાય, કારણ કે એમાં ઘણી બધી પ્રોબ્લેમો છે. આ તૂટી ગયું છે, નીચેવાળું કામ નથી કરતું, આગળના બે વ્હીલ જામ થઈ ગયા છે, તો એ બધું ફિક્સ કરાવીને પછી નીકળીએ. જો આ છે ને, એક સાઈડથી તૂટી ગયું હતું તો એ નવું નખાયું છે એમાં. તો ચલો ભાઈ, સર્વિસ કરાવી લીધી છે ને બહુ મસ્ત સર્વિસ થઈ. Wheelchair એકદમ સ્મૂથ ચાલે છે, હવે કાંઈ વાંધો નથી. જે ત્રણ ચાર વસ્તુ તૂટી ગઈ હતી એ બી નવી નખાવી. और अब क्या સ્મૂથ ચલ રહા હે ના?
हम्म, अब अच्छा लग रहा है।
પેલી wheelchair વળતી નથી એ બી થોડું નવું કરાવી દીધું ને, હવે એકદમ એક વર્ષ સુધી કાંઈ વાંધો નહીં આવે. તો ચાલો અબ અબ કहाँ જાએંગે? कुछ खाते हैं?
भूख लगी है।
भूख लगी है, कुछ खाते हैं ना?
हाँ, बारिश हो रही है देखिए।
बारिश धीरे धीरे हो रही है। चलो तो अब नाश्ता करते हैं कुछ या कुछ खाते हैं। ये अंधजन मंडल, यहाँ पता है जो आंखों से ब्लाइंड बच्चे होते हैं ना, वो रहते हैं यहाँ पे।
यहाँ पे।
हाँ, ये देख, पूरी लाइब्रेरी और सब बहुत कुछ बना हुआ है यहाँ पे। ए बात तो नाश्ते की हुई थी ना, अच्छा अच्छा खाना खाने की, तो ये पानी पूरी कहाँ से आ गई बीच में?
खाएंगे ना, सामने था लगा हुआ।
सुन, तेरी मम्मी को कितना भी अच्छा खाना खिला देना, लेकिन उसका पेट पानी पूरी से ही भरता है।
हाँ सही बात।
सही बोला ना? वाइड आई। તો ભાઈ અહીંયા નાસ્તો કરવા આવી ગયા છીએ. मधु को खाना था पिज़्ज़ा है ना, और क्या खाना है?
और French fries, French fries खाना है और कॉर्न वाला पिज़्ज़ा खाना है।
French fries. कौन वाला पिज़्ज़ा भी। ગાઈસ, ઘણું બધું ઓર્ડર કર્યું છે. નાસ્તો કરીને પછી નીકળી, કારણ કે બારે ધીમો ધીમો વરસાદ આવે છે ને, કામ ખોટા પલળી જશું. ये आ गया हमारा खाना। ओ बहुत बहुत कुछ है, रखो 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 रखो। वाह, क्या क्या है? पिज़्ज़ा, फ्रेंच फ्राइज, ये मधु का फेवरेट। चलो खाओ। ये ये मधु का फेवरेट है ना? कैसा लग रहा है? मस्त, सच में बहुत मस्त है। कुछ भी हो, आइसक्रीम वेनिला तो चाहिए है ना तेरे को?
ખાના કેસા લગા?
मस्त लगा।
મજા આવે ને? તો ભાઈ નાસ્તો જો પાછળ તમે જોઈ શકો છો, ત્યાં મેં નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો. અને એની સામે જ એક્ઝેક્ટલી મેટ્રો સ્ટેશન છે, તો સામે ત્યાં સ્ટેશન છે એનું. તો સ્ટેશન ઉપર જઈ અને પાછા મોલમાં જવાના ને, કુછ ખરીદી કરની હે ને, તો મોલમાં જઈને કુછ ખરીદી કરી અને પછી ઘરે જઈએ. તો ગાઈસ આવી ગયા છીએ મેટ્રો સ્ટેશન. તો ગાઈસ હવે અમે આવી ગયા છીએ મોલમાં થોડી ખરીદી કરવા માટે, થોડું રાશન લેવાનું છે એટલા માટે, તો એ કરીને પછી નીકળીએ ઘરે. તો વધારે નહીં, થોડું સામાન લેવાનું હતું એ લઈ લીધું છે. ઓર કુછ લેના બાકી નહીં હે ને? તો ચલો આટલું લઈને હવે નીકળીએ. જો નહીં લેના થા વો ભી લે લિયા ના તૂને આકે, હે ના?
ऑफर चल रहा था ना,
ऑफर चल रहा था इसलिए. बाकी घर जाके देखते हैं क्या क्या लिया है. फालतू का तो बहुत लिया होगा.
फालतू का कुछ नहीं है।
हाँ बहुत कुछ लिया है. चलो अब घर चलते हैं बारिश में.
चलिए।
તો ગાઈસ અમે આવી ગયા છીએ ઘરે અને જો આ થાકી રહી છે ને આ વ્યક્તિ હાથ મુંહ ધો કે આ ગયા,
हाँ दीदी,
तो बस ये हुई ना बात. अब क्या करना है?
अब खाना बनाना है।
खाना बनाना है, बनाओ जाओ तो फिर. તો ગાઈસ આ બધી વસ્તુ લઈ આવ્યા હતા ને, જોતો તો હું ના, જો આ મધુએ લીધું. पियो इसमें बहुत सारा
पानी।
छाछ, छाछ पियेंगे इसमें, छाछ पियेंगे.
नहीं, मैंने पानी और शरबत पीने के लिए लिया है।
एक नहीं गाइस, ये जो બે બે લીધા એને. ये कितने में लिया?
हम्म
कितने में लिया?
ये एक मिनट, एक सौ पैंसठ रुपये लिखा हुआ है, पैंतीस रुपए में लिया है।
हाँ हाँ,
ये क्या
पैंतीस रुपए भी ज्यादा बोल रही है. तैतीस रुपए एक का, मतलब सिक्सटी सिक्स में दो मिल गए.
पानी ले ला पानी। और इसमें एक सौ पैंसठ है, वो इसमें डाल दो।
पानी वाले भाई आ गए. पागल वागल है क्या? उसमें डाल, उसको धोना मधु, पहले धो के डालना उसके बाद. <laughs> તો ચલો ભાઈ ડિનર થઈ ગયું છે અને આ બધું હવે એડિટિંગ બી કરવું પડશે.
<laughs>
તો thank you so much guys અમારો વ્લોગ જોવા માટે. જો વ્લોગ પસંદ આવે લાઈક કરજો, ચેનલ ઉપર નવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળશું હવે આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી શુભરાત્રી, ગુડ નાઇટ, આવજો, જય માતાજી.